વિદ્યાર્થીઓ અને વાલીઓ, એનટીએ આન્સર કી ડિક્લેર કરી દીધી છે. દરેક કોડની આન્સર કી તમે અહીંયા જોઈ શકો છો. અને કેમિસ્ટ્રીનો એક ક્વેશ્ચનનો આન્સર જે છે એમાં બે રાઈટ છે, એટલે ચાર ઓપ્શન હતા, એમાં એક રાઈટ હોય છે જનરલી, પણ કેમિસ્ટ્રીના એક ક્વેશ્ચનના આન્સરમાં બે ક્વેશ્ચનનો આન્સર રાઈટ હતો. આ બેમાંથી કોઈએ પણ એકમાં ટીક કરી હશે, બે જે ઓપ્શન છે એટલે બે રાઈટ છે, એ રાઈટમાંથી કોઈએ પણ આ બેમાંથી કોઈ પણ એક પર ક્લિક કરી હશે તો એને પૂરા પૂરા માર્ક્સ મળશે. પણ આ બે રાઈટ છે એના વગર બીજા કોઈ પર ટીક કરી હશે તો પછી એને નહીં મળશે. અને એમને છે ને OMR શીટ તમારે ઈમેલ પણ પર મોકલી છે અને તમે લોગિન કરીને તમે OMR શીટ જોઈ શકો છો અને આ આન્સર કી તો તમે જોઈ શકો છો. ને તમારા જે OMR શીટમાં તમે જે આન્સર એટેમ્પ કર્યા હતા, જે સર્કલ કર્યા હતા તે તમારી સામે, અને પ્લસ જે ઓપ્ટિકલ મશીન રીડ કરે છે તમારી OMR શીટને, જે રીડ કરે છે ઓપ્ટિકલ મશીન રીડર આપણે સમજી લઈએ એ કહીએ તો એ મશીન જે રીડ કરે છે તમારા આન્સરને, એમાં એણે ખોટું રીડ કર્યું હોય કે તમે માની લો ઓપ્શન ટુ આન્સરમાં આપ્યો હોય અને કરેક્ટ હોય ટુ અને મશીને રીડ કર્યો થ્રી, તો તમારું જે આન્સર છે એને મશીન રોંગ વે એને ડિટેક્ટ કર્યું, તો મશીનની ભૂલના કારણે તમારો રોંગ થતું હોય તો તમે એને ચેલેન્જ કરી શકો છો. જો એક તો છે ને આન્સર કી ચેલેન્જ કરવાની વાત છે, એ તો એકદમ એક્સપર્ટ્સ હોય એ લોકો આપણને કહી કે એનટીએનો આન્સર રોંગ છે, આ સવાલ રોંગ છે, તો આપણે એમાં કરી શકીએ. એ આપણે કરવાની જરૂર નથી. એ તો જે પણ એક્સપર્ટ હશે અને જેને કોન્ફિડન્સ હશે એને કરવાનું રહેશે ને એ પણ પૈસા આપવા પડશે. એમ જ તમે ઈમેલ કરો તો નહીં થાય. બસો રૂપિયા એક એક આન્સર પર આપશો તો થશે અને એ આપણે કરવાની જરૂર રહેતી નથી. પણ આ જે રેકોર્ડેડ રિસ્પોન્સ ચેલેન્જ જે છે એ તમે કરી શકો. જો તમારી OMR શીટમાં તમે જે આન્સર લખ્યો છે તે કરેક્ટ છે, પણ મશીન જે રિસ્પોન્સ મશીને કેચ કર્યો છે, એટલે મશીને જે રીડ કર્યું છે તે આન્સર રોંગ રીડ કર્યું છે અને તમે આન્સર રાઈટ આપ્યો છે, તો તમે એના પર બસો રૂપિયા આપીને તમે એને ચેલેન્જ કરી શકો છો કે મારી OMR શીટમાં મેં રાઈટ ટીક કર્યું હતું પણ મશીને રોંગ રીડ કર્યું છે, તો એ તમે બસો રૂપિયા આપશો એક એક આન્સર પર. એવા જેટલા આન્સર હશે એટલા તમારે કરવા પડશે. તો આ ત્રણ જૂન આજથી ચાલુ થાય છે ઓએમઆરને ચેલેન્જ કરવાનો ઓપ્શન, અને તમારી એટલે રોંગ એ લોકોએ સિલેક્ટ કર્યું હોય તો, અને આન્સર કી જો એમાં કોઈ ચેલેન્જ કરવાનું હોય કે એમાં રોંગ હોય તો એનો સમય થાય છે ત્રણ જૂન આજથી ચાલુ થાય છે, પાંચ જૂન રાતના અગિયાર પચાસ સુધી રહેશે. તો આમાં કોઈએ કરવું હોય તો, બાકી આ બધા પૈસા વેડફાશે, આમાં કોઈ ફાયદો થતો નથી. એનટીએ જે આન્સર કી જે હોય છે ને એ પોતાની આન્સર કીને વળગી રહે છે ને હમણાં આપણે ગમે તેટલા પૈસા આપીને ચેલેન્જ કરીશું પણ એના પછી ફાઇનલ આન્સર કી આવશે તો આને આ જ આવે છે, કોઈ નવી આવતી નથી.
પણ આ તમારી પાસે ઓપ્શન છે કે જો OMR શીટમાં તમે રાઇટ કર્યું હોય અને એનટીએ એને રોંગ રીડ કર્યું હોય, મશીને રોંગ રીડ કર્યું હોય, તો તમે એના માટે ચેલેન્જ કરી શકો છો. બંનેના ઓપ્શન અહીં આપ્યા છે કે તમે જો લોગિન કરો N T A dot N T A NEET dot N T A dot N I C dot in પર, O M R display O M R answer sheet જે છે એના પર ક્લિક કરો અને આજે challenge recorded response and answer key, application number, password. એટલે આ પહેલું જે પેજ છે અહીંયા એનેક્સચર વન, એ તમારે આન્સર કીને ચેલેન્જ કરવાનું છે ને આપણે એ કરવાની જરૂર નથી, કેમ કે આ પૈસા બધા બેકાર જવાના છે. ને ત્રેવીસ લાખ સ્ટુડન્ટ એક ક્વેશ્ચનના માટે પણ અગર જો આ લોકો કરે ચેલેન્જ તો સીધા છેતાલીસ કરોડ મળે છે એનટીએને. ખાલી એક ક્વેશ્ચનનો ત્રેવીસ લાખ સ્ટુડન્ટ કરે તો કેટલા મળે છે? છેતાલીસ લાખ એનટીએને મળે છે. અને તમે એકસો એંસી ક્વેશ્ચનને ચેલેન્જ કરો તો છત્રીસ હજાર રૂપિયા તમારે આપવા પડે. એટલે આ બધા પૈસા વેડફવાનું કામ છે. એટલે આન્સર કીને આપણે ચેલેન્જ નહીં કરે તો ચાલશે ને જે પણ ચેલેન્જ કરશે અને એ રાઈટ હશે તો એ આપણને એમ જ માર્ક્સ મળવાના જ છે. હવે બીજી વાત, જે બીજા એનેક્સર ટુ છે એ તમારા કામનું છે કે procedure of challenge of O M R answer sheet recorded response, કે મશીને જે રેકોર્ડ કર્યો છે એ ખોટો હોય તો તમે એને ચેલેન્જ કરી શકો. Please go to the website NEET dot N T A dot N I C dot in અને આ OMR ડિસ્પ્લે આ શીટ જે છે એના પર તમારે ક્લિક કરવાનું છે, લોગિન કરવાનું છે એપ્લિકેશન નંબર, પાસવર્ડ વડે અને OMR ચેલેન્જ પર તમારે સિલેક્ટ કરવાનું, OMR ચેલેન્જ લિંક પર તમારે ક્લિક કરવાનું અને તમે OMR sheet તમારી જોઈ શકો. પછી રેકોર્ડ ચેલેન્જ રેકોર્ડેડ રિસ્પોન્સ છે એને તમારે ત્યાં જવાનું સ્ક્રોલ ડાઉન કરીને અને તમે જે આન્સરને ચેલેન્જ કરવા માંગો છો કે જે મશીને ખોટો સિલેક્ટ કર્યો છે અને તમે રાઈટ આપ્યો છે તેને તમે ટિક કરો. અને કેપ્ચર રિસ્પોન્સીસ પર OMR શીટ આ જે કોલમ છે એમાં તમે આને તમે ટિક કરો અને પછી કેન્ડિડેટ્સ ક્લેમ ત્યાં જઈને તમારે ત્રણ ઓપ્શન જશે, તમારો તમારો જે ઓપ્શન હોય એ તમે ત્યાં ક્લિક કરો. આ તમે જોશો એટલે ખ્યાલ આવી જ જશે. અને કેન્ડિડેટ્સ ક્લેમ કોલમ પર તમારે ચેલેન્જ કરવાનું, જો જે તમે ચેલેન્જ કરવું હોય ત્યાં. એટલે આ બધા ઓપ્શન લખ્યા છે તે પ્રમાણે તમારે કરવાનું રહેશે. પણ એ ક્યારે? જ્યારે રોંગ હોય તો. પણ તમે જે OMR શીટમાં આન્સર આપ્યા છે એ જ સેમ ટુ સેમ રેકોર્ડેડ છે તો તમારે કંઈ કરવાનું જ નથી, બસો રૂપિયા આપવાના નથી, ફાલતુમાં કંઈ ખર્ચો કરવાનો નથી. આ તો ક્યારે કે OMR શીટમાં રાઈટ હોય પણ જે રેકોર્ડેડ રિસ્પોન્સ આવે છે સામે તમારો જો આન્સર ખોટો દેખાય છે તો જ તમારે કરવાનું છે, બાકી પૈસા બગાડવાના નથી. અને આ જ્યાં સુધી તમે submit and pay fee finally જે છે પૈસા નહીં આપશો ને ત્યાં સુધી એ તમારી વાત સાંભળવાના નથી. તમે ઈમેલ કરશો તો એ સાંભળવાના નથી. બસો રૂપિયા એમને જોઈએ છે તમારાથી, એટલે તમે બસો રૂપિયા આપો તો જ એ લોકો તમારી વાત સાંભળશે તો OMR શીટમાં મારો રાઈટ આન્સર છે અને તમારી આન્સર કી મુજબ જ રાઈટ છે, પણ તમે જે રેકોર્ડ કર્યો છે અમારો આન્સર મશીનના દ્વારા એ ખોટો છે, તો તમે એને ચેલેન્જ કરી શકો છો. તો આમાં તમારી આન્સર કી સાથે મેચ કરી લો અને અને જેમાં OMR શીટમાં કરેક્ટ હોય અને રિસ્પોન્સ જે છે મશીને ખોટો તમારો આન્સર ઉપાડ્યો હોય તો તમે એ કરજો. બાકી આન્સર કીને ચેલેન્જ કરવાની જરૂર નથી. એટલે મેઇન જે ક્વેશ્ચન છે એની જે આન્સર કી છે એ કોઈને કોઈ કરશે તો આપણને તો માર્ક્સ મળવાના જ છે, તો એ આપણે પૈસા બગાડવાની જરૂર નથી. આમાં કરોડો રૂપિયા દર વર્ષે એનટીએને મળે છે.